સર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાઈલાઇટ છે, તે દરમિયાન એક વિદેશી નાગરિક પકડવામાં આવ્યો છે, શું વિગત છે?
જે હાઈ એલર્ટ હતું એ દરમિયાન અમારી પોલીસની ટીમો પેટ્રોલિંગમાં પણ હતી અને એ ઉપરાંત પણ અમારી એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે કોઈ વિદેશી નાગરિક વસવાટ કરી રહ્યો છે. જે સંદર્ભમાં અમારી ટીમે તપાસ કરી અને ચેક કરતા સીરિયન નાગરિક અલી સન ઓફ કામેલ અલી, જે સિરિયાનો રહેવાસી છે, તે પ્રેસિડેન્ટ સ્કૂલના સંચાલક જે માહી ઉર્ફે મહિપતભાઈ ની સાથેથી મળી આવેલ છે અને તેઓની પૂછપરછ દરમિયાન તે સીરિયન નાગરિક છે અને બે હજાર ઓગણીસમાં અહીં વિઝા લઈ અને સ્ટડી કરવા માટે મારવાડી સ્કૂલની અંદર આવેલો અને એનું સ્ટડી બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થયું. ત્યાર પછી એને વિઝા ન મળતા તે વિઝા માટે પ્રયત્ન કરેલો, પરંતુ વિઝાને મળેલ નહીં અને તે દરમિયાન તે રાજસ્થાનની પણ મુલાકાત લીધેલી વધુ સ્ટડી માટે, પરંતુ વિઝા ન મળવાને કારણે ત્યાં એને સ્ટડી કરવા માટે મનાઈ કરવામાં આવેલી અને તેઓને દેશ છોડી અને સિરિયા જવા માટે પણ કહેલ, પરંતુ તે સિરિયા ગયેલ નહીં ગયેલ નહીં અને અહીં ગુજરાતમાં આવી અને પોતે ટિન્ડર એપ્લિકેશન છે જે એલજીબીટી કોમ્યુનિટી ચલાવતા હોય છે અને પોતે પણ એવી પ્રવૃત્તિમાં ઓતપ્રોત હોય, જેથી મહિપતભાઈ જે ઉર્ફે માહીના સંપર્કમાં આવેલ અને પોતાનું સ્ટડી પણ રાજકોટમાં થતું ન હોય ત્યારથી જેને લઈ અને તે રાજકોટ છોડી અને જ્યાં જામખંભાળિયાની અંદર પ્રેસિડેન્ટ સ્કૂલ છે જે મહિપતભાઈની, તેમાં તેની સાથે છેલ્લા બે વર્ષથી રહેતો એવું લાગે છે અને અવારનવાર પોતે રાજકોટ પણ જતો હોય અને હાલમાં તે ત્યાંથી મળી આવે છે. તેના વિરુદ્ધમાં ફોરેનર્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને બંનેને અટક કરવામાં આવે છે.
સર, પ્રાથમિક તપાસમાં કઈ સામે આવ્યું છે?
પ્રાથમિક તપાસમાં એવું જોવા મળે છે કે પોતે સ્ટડી કરવા માટે જ આવેલો હોય, પરંતુ બીજો કોઈ આશ્રય સ્થાન ન હોય અને પોતે તેની સાથે જે એલજીબીટી પ્રકારના સંબંધો એને માહી સાથે હોય, જેથી માહી એને આશ્રય પણ આપેલો અને નાનું મોટું કામ કરી અને સ્કૂલમાં એને મદદ કરે, જેના બદલામાં એને થોડા ઘણા પૈસા એને વાપરવા માટે આપતો હોય, જેથી બીજો કોઈ એને પોતાને આશ્રય સ્થાન ના હોય, તેથી આની સાથે રહેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. પરંતુ અમે એની હજી સઘન પૂછપરછ કરીશું, એનું બેંક એકાઉન્ટ, એની બીજી તમામ ફોન છે એની ફોરેન્સિક પણ કરાવશું અને આગળની જે કંઈ તપાસમાં ખુલે એ અમે કરીશું.
સર, એમના પ્રાથમિક રિપોર્ટ પરીક્ષામાં મેડિકલમાં કંઈ જો જણાવી શકાતું હોય ને કોઈ ગંભીર હોય એમાં કંઈ સામે આવ્યું હોય તો?
હાલ અમે એક દિશામાં તપાસ કરી રહ્યા છીએ. મેડિકલના જે રિપોર્ટ આવશે ત્યાર પછી આપણે એ બાબતે જણાવશું.
સર, કોઈ વિદેશી ફંડિંગ કે કનેક્શન?
હાલ સુધી એવું કંઈ જોવા નથી મળતું, પરંતુ હજી તપાસ અમારી પ્રાથમિક દ્રષ્ટિ થઈ રહી છે અને આગળની તપાસમાં અમને ખ્યાલ આવશે કે કોઈ ફંડ આપેલું છે કે કેમ છે.